આજે ઉપસ્થિત છે એવા શૈલેષભાઈ ભાભોર સાહેબ, એ મને જીવનભર મારા લાઈફ ટાઈમ સુધી યાદ રહેશે કે જ્યારે અમારે ત્યાં નવસારી જિલ્લાની ચીખલી તાલુકાની રાનકવા સિંદૂર ફળિયાની એક મેં વિડીયો જોયો હતો અને આદરણીય સાહેબને હું લીલવા ઠાકોરમાં હતા રણિયાળ શાળામાં, તો એમણે વિડીયો જોઈને દસ હજાર રૂપિયાની મદદ કરી દીધી અને પછી પાછો કે જિજ્ઞેશભાઈ મારે બે લાખનો વીમો લેવો છે. તો આદરણીય સાહેબ શ્રીએ આજે પણ એમ છોકરીના ત્રણ ઓપરેશન ફેલ થયા હતા, પેશાબ અને અન્ય ભાગનો હતો, સાહેબનું હૃદય દ્રવી ઉઠ્યું. તો આદરણીય સાહેબ શ્રી શૈલેષભાઈ ભાભોર સાહેબ અને આદરણીય જીથાભાઈ મોહનિયા સાહેબ, અમારા વટ વૃક્ષ, અમારું ગુલતોરા પગાર કેન્દ્ર એવું છે કે બધા જ જિલ્લા ફેરથી આવતા હોય તો બધા નવયુવાન હોય છે. તો તેમના માટે પણ એક પંક્તિ કહીશ કે પહાડો સે ટકરાતે ઉસે તુફાન કહેતે હૈ, પહાડો સે ટકરાતે ઉસે તુફાન કહેતે હૈ, જો તુફાન સે ટકરાતે ઉસે યુવાન કહેતે હૈ. અને સામાજિક આર્થિક પરિસ્થિતિ હોય અને મારા શિક્ષક સમાજ જ્યારે મારા પડખે હોય ત્યારે મારા શિક્ષક સમાજ અને મારા દાહોદ જિલ્લાના અને મારા કોટડા ગામ માટે પણ હું બોલીશ કે સુખ મેં સાથ દેતે હૈ, સુખ મેં સાથ દેતે હૈ વો રિશ્તે હોતે હૈ, સુખ મેં સાથ દેતે હૈ વો રિશ્તે હોતે હૈ, ઓર દુઃખ મેં સાથ દેતે હૈ, દુઃખ મેં સાથ દેતે હૈ વો ફરિશ્તે હોતે હૈ. તો ખરેખર મને તમામ દાહોદ જિલ્લામાંથી તમામ વ્યક્તિઓએ અને મારા શિક્ષક પરિવારે મને ખૂબ જ પ્રેરણા, પ્રોત્સાહન અને માર્ગદર્શન અને સન્માન આપ્યું છે અને મારી સુષુપ્ત શક્તિ અને દિવ્ય શક્તિને જાગૃત કરવાનું કાર્ય જિલ્લા શિક્ષણ તાલીમ ભવન દાહોદના પ્રાચાર્ય સાહેબ રાજેશભાઈ મુનિયા સાહેબ તે મારી શક્તિની ખીલવણી કરી હતી. શરૂઆતમાં જ્યારે બે હજાર ચૌદમાં દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના જોવાલાયક સ્થળોમાં જીસીઆરટીમાંથી જ્યારે મને કામગીરી સોંપવામાં આવી હતી ત્યારે હું વિદ્યા સહાયક હતો, પગાર પણ ખૂબ જ ઓછો. ત્યારે મને એમ થયું કે હું નવસારી જિલ્લાનો છું તો ખરેખર હું દાહોદ જિલ્લાના ભૌગોલિક પ્રદેશ તો જોઈશ જ. ત્યારે મારી સાથે આજે આમંત્રણ આપ્યું હતું એવા મારા ગામના ફુવા રમસુ, એમની સાથે મળીને અમે મારી સાથે આવતા અને મીરાખેડીમાં ચાર વિદ્યાર્થીઓથી શરૂ કરીને આજે વિજ્ઞાન પ્રવાહ છે એવો ભીલ સેવા મંડળ મીરાખેડી ગુજરાતની પ્રથમ આશ્રમ શાળા.
ઓગણીસો ને ત્રીસમાં આખા ગુજરાતમાં ત્યાં મુલાકાત કરવાનો અવસર પ્રદાન થયો હતો. અને બનાસ નદીની સામે રાધાની કરાડ અને ગોબરદેવ મહાદેવ આજે કદાચ જાણવા જ ના પડે. અને કેટલા લોકોને મેં પૂછ્યું કે સૂર્યનું પ્રથમ કિરણ ક્યાં પડે, તો તે કહે છે કે મહેસાણામાં પડે. ત્યારે હું કહું છે કે આ ખોટું છે, તમે જીકે નો જરાક થોડોક અભ્યાસ કરો. આ બધા ખોટું બોલે. હું કદાચ મારા જિલ્લામાં જાઉં ને તો હું પેલા આ જ પ્રશ્ન પૂછું કે સૂર્યનું પેલું કિરણ ક્યાં પડે? ત્યારે ખરેખર મારું બી અહોભાગ્ય છે કે સૂર્યનું પ્રથમ કિરણ દાહોદ જિલ્લામાં ગરબાડા તાલુકામાં પાટાડુંગરી ખાતે બાબા મંદિર છે ત્યાં પડે છે. એટલે પૂર્વનો પ્રદેશમાં મને કર્મ કરવાનો અવસર પ્રાપ્ત થયો છે. અને આ ઉપરાંત મારા બેન જેવા અને એમના ભાઈનું અવસાન થયું ત્યારે મને બેન કહે કે જિજ્ઞેશભાઈ, હું રાખડી હું કોઈને બાંધવાની નથી. મારા બેન જ્યારે રક્ષાબંધન હોય એટલે મને રાખડી બાંધે. મારી બેન નથી, અમે બે ભાઈઓ જ છે. તમારા શારદાબેન મને રાખડી બાંધે છે. મારા શાંતિલાલભાઈ, અમે એક માતાના કુખે જન્મ નથી લીધો, પણ ચૌદ વર્ષ સાત માસ અને ઓગણત્રીસ દિવસ જ્યારે દિલપેશભાઈ નો વિદાય થયો અને બારિયા રાગીનભાઈ અને શાંતિલાલ સાહેબ આજ દિન સુધી આચાર્ય તરીકે ફરજ બજાવે છે. ખભાથી ખભા મિલાવીને આદરણીય રાગીનભાઈ અમે કામ કરતા હતા, પણ અમારા રાગીનભાઈની બી અમને જરૂર હતી, પણ બારિયા સાહેબની કંઈક સ્ટ્રેટજી અલગ હશે તો બારિયા સાહેબે રાગીનભાઈને અમારા લઈ લીધા. અમને ઘણું દુઃખ થયું. પછી અમારા બે ટીચર બીજા આવ્યા, અમારા ભગોરાભાઈના મિસિસ, એમની સાથે બે વર્ષ અને પંદર દિવસ સુધી પ્રવીણાબેન અસારી સાથે પણ અમે કામ કર્યું. એક બેન ધાનેરા, બનાસકાંઠાથી ધાનેરાથી આવ્યા, એમની સાથે બિનલબેન નરસિંહભાઈ પટેલ, એમની સાથે બે મહિના અને બાવીસ દિવસ મેં કામ કર્યું. તો કોટડા પ્રાથમિક શાળામાં આદરણીય મહેશ ગુરુજી, એમણે અમારો તો જન્મની હશે ત્યારથી તો સાહેબની આ કોટડા ગામ કેવું છે એ સાહેબ મને અહીંયા વાત કરે. આજે મારે સાહેબશ્રીનો પણ ઘણો આભાર છે અને મને એ વાતનો આનંદ છે કે બીઆરસી કોર્ડિનેટર સાહેબ ભગુભાઈ સેલોત સાહેબ હતા, ત્યારે દિવ્યાંગ બાળકો માટે મને સંજેલીમાં ઈટાળી સાહેબ આશ્રમ શાળામાં મને તાલીમ આપવાનો અવસર પ્રદાન થયો હતો બે હજાર સોળમાં. તો એમની સાથે પણ કામ કરવાનો સારો અવસર પ્રદાન થયું. ભરત સાહેબ સાથે અમે ઘણી વખતે એમના સાથે તાલીમ આપવાનો અવસર મળ્યો. રાગીનભાઈ સાહેબ પરથી હું ઘણું શીખ્યો કે જ્યારે તાલીમ હોય તો હું રાગીનભાઈને કહું કે રાગીનભાઈ, મારે આપણે કંઈક શીખવું છે, તો રાગીનભાઈ મને બિના સંકોચે બિના સંકોચે રાગીનભાઈ મને માર્ગદર્શન આપતા. મને એ વાતનો ઘણો આનંદ છે કે તેતરિયા પ્રાથમિક શાળામાં આદરણીય પ્રિતેશભાઈ નિસરતા સાહેબ અને પોલીસમાંથી શિક્ષક બનેલા પી પોલીસ.